Kolkata R G medical કોલેજમાં ટ્રેઇની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે આજે ગુજરાતની સરકારી હોસ્પિટલમાં વિરોધ કરવામાં આવ્યો છે. સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાળ પર ઉતર્યા છે અને ઓપીડી તથા વોર્ડ સર્વિસથી દૂર રહેશે, જો કે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. ત્યારે પાટણ નજીક આવેલી ધારપુર મેડિકલ હોસ્પિટલના ડોક્ટરો આજથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે, જેને લઈને સૂત્રોચ્ચાર કર્યા હતા. ડોક્ટરો બોયઝ હોસ્ટેલ પાસેથી રેલી યોજી ધારપુર હોસ્પિટલની ડીન હાર્દિક શાહને આવેદનપત્ર આપ્યું હતું. નિષ્પક્ષ તપાસ કરી દોષિતોને કડકથી કડક સજા આપવા માટે, ન્યાય આપવા માટે માંગ કરીને હડતાળ પર બેઠા છે. કોલકાતાના બનાવના પગલે આજે સવારે ફરીથી જુનિયર ડોક્ટર ધારપુર મેડિકલ કોલેજના બોયઝ હોસ્ટેલ ખાતે એકઠા થઈને ધરણા પર ઉતર્યા હતા. ઉપરાંત રાજ્યની તમામ સરકારી હોસ્પિટલમાં આજે અનિશ્ચિત સમય સુધી ઓપીડી અને વોર્ડ સર્વિસ બંધ રહેશે તેવી જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. ઇમરજન્સીમાં આવતા દર્દીઓ માટેની ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. પાટણ ધારપુર હોસ્પિટલમાં ફરજ બજાવતા ઇન્ટર્ન, જુનિયર અને વરિષ્ઠ નિવાસી ડોક્ટરો આજે ઓપીડી અને વોર્ડ સહિતની તમામ બિન ઇમરજન્સી તબીબી સેવાઓથી દૂર રહ્યા છે અને કડક ન્યાય અને કડક પગલાંની માંગણી કરી છે. જ્યાં સુધી પશ્ચિમ બંગાળના ડોક્ટર્સ એસોસિએશનની તમામ માંગણીઓ જવાબદાર સત્તાવાળાઓ દ્વારા પૂર્ણ કરવામાં નહીં આવે ત્યાં સુધી ગુજરાતની તમામ સરકારી હોસ્પિટલના ડોક્ટરો સમર્થન આપવા માટે પ્રતિબદ્ધ છે અને આ સમર્થનમાં પાટણ ધારપુર હોસ્પિટલમાં ફરજ બજાવતા ત્રણસો જેટલા તબીબો આજે હડતાળ પર ઉતર્યા છે. હડતાળ પર ઉતરેલા ડોક્ટરોએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા નિષ્પક્ષ તપાસ કરી દોષિતોને કડકથી કડક સજા આપવા માટે ન્યાયની માંગ કરી રહ્યા છીએ અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે. યોગ્ય ન્યાય નહીં મળે તો ઇમરજન્સી સેવા પણ બંધ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.